નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આ ઝલક છે, આખો વિડીયો જોજો. એમાં અલગ અલગ પ્રકારની રમત અમે પણ રમ્યા, સખીઓ પણ રમી. એ વિડીયોને જોશો તો તમને આનંદ આવશે. વોઇસ પૂરેપૂરો નહીં નાખું, કારણ કે આમાં રમતની જ જે મોજ છે ને અતિ સુંદર છે. સખીઓની ઈચ્છા હતી કે આ વિડીયો તમે યુટ્યુબ પર નાખો, એટલે હું નાખી રહી છું. બધાને એક ઈચ્છા હતી, ત્યાંના સરપંચ કવિતાબેનની પણ હતી અને અમારી સાથેના બધા જ સરપંચોની, દીનાબેન તમે આ કરજો, નાખજો, એટલે અહીં પ્રસ્તુત કરી રહી છું. આશા રાખીશ કે આપ સૌને પણ ગમશે. આગળ જોતા જાઓ, જ્યાં જરૂર લાગશે ત્યાં હું વોઇસ આપીશ, નહીં તો આ જ તમને આનંદ માણવાનો છે. ભાષા સમજીને કહેજો કેટલા ભાષાને સમજી શક્યા, કેટલા રમતને માણી શક્યા.
गिर जाएगा।
આના પછીની જે હતી તમને આગલા દિવસે મેં આપ્યો ત્યાંનો. અને પછી અમે જ્યારે નીકળ્યા ત્યારે આ એક દૂધની ડેરીનો પ્રોજેક્ટ જોવા ગયા છે. અહીં 14થી 15 ઘર છે, પણ 200-300 અહીં ગાય ભેંસો છે, વિશેષ ભેંસો છે. અને આ જો મસ્ત મજાના ફૂલની શોભા તમને બતાવી રહી છું.
એ તો કેવડા જેવા
જો વ્હાઈટ ફૂલ પણ કેવા સરસ લાગી રહ્યા છે. આજુબાજુ હરિયાળું વાતાવરણ. અને આ જોઈ અને હવે પ્રયાણ કરવાના છીએ ગાડી તરફ જવા માટેનું. પણ એ પહેલાં હજી આપણે એક બીજા ગામમાં જશું. આ કિસલ ગામ હતું અને બાજુના સરપંચનું પણ ગામ હતું, ત્યાંનું આપણે એક થોડીક જ ઝલક જોશું. તો આ મારી ગાડી તૈયાર ઊભી છે અને અહીં ચા પાણી કર્યા અને અહીં નીકળ્યા. હવે અહીં જો સરપંચ સંબોધન કરી રહ્યા છે, કિસલ ગામના સરપંચ અહીં સંબોધી રહ્યા છે.
वो सब हमें संभल के चलना है और एक सही पैमाने पे सही दिशा में हम एक साथ काम करेंगे, ये विश्वास हम इस पूरी स्त्री शक्ति परिषद से देते हैं। तुमच्याकडून त्यांचा आभार। और ये हमारे इनको आपके साथ एक फोटो चाहिए सभी का, गुजरात कारभारियों के साथ, क्योंकि उनको गवर्नमेंट को सेंड करना होगा, तो सभी लोग आ जाइए। हाँ, ऐसे।
તો અહીં ફોટું લીધું અને હજી આગળ તમને બતાવીશ. અને અહીંથી અમે નીકળ્યા છીએ. બાજુમાં જોયું શું શું આવ્યું છે, તો કચ્છની ભાષામાં કોયડ કયો કે મઠ કયો, એ હતા, મગ હતા, ડાંગર નીકળી ગયા. એના પછી ખરેખર આનંદ સાથે આગળ વધ્યા. ને હવે આપણે જવાના છીએ જોવા માટે કયું તો કે માણી. અહીં યોગેશભાઈ ફોટો પાડી રહ્યા છે, એટલે મેં વળી કીધું આ રીતે ફોટો પડાશે, એટલે
વેગે વેગો હી. વાહ, ખરો કેમેરો.
નીકળતા નીકળતા પાછું ફોટો લીધો. અહીં હનુમાનજીનું મંદિર છે. મહારાષ્ટ્રમાં ત્યાં ગામ દેવતા કે, એટલે ગામ દેવતા હોય એના અલગ અલગ નામ પણ હોય. આ હનુમાનજીનું મંદિર છે. આ ગામમાં હનુમાનજીના મંદિરો ઘણા હતા અને હનુમાનજીના મંદિરની બહાર જ પાણીની વ્યવસ્થા હતી અને જેમાં 1 રૂપિયો નાખો તો 1 લીટર પાણી આવે, 5 રૂપિયા નાખો તો 5 લીટર પાણી નીકળે એવું હતું. તો યોગેશભાઈ એ ભર્યું, ત્યાં જોયું અને હવે જો અહીં ભરી રહ્યા છે. અને હવે થઈ જઈ રસ્તામાં રવાના, અંતાક્ષરી રમતા રમતા આગળ વધીએ. અને આ મોજ તમને ખરેખર માણવા જેવી છે, જોવા જેવી છે. અમને તો ખૂબ આનંદ આપ્યો, તમને પણ આનંદ આપશે.
दोस्ती हम नहीं छोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। जैसा याराना, कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। मेरे दिल की ये दुआएं कहीं दूर तू न जाए, तेरे बिना हो जीना वो दिन कभी ना आए। तेरे से कहाँ कहाँ ऐसा याराना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। हंसना सीखो, हंसते हंसते रोना, जितनी चाबी भरी राम ने उतना चले खिलौना।
વિના શ્યામ
મને એકલડું લાગે, રાસ રમવાને વેલો આવજે, રમવાને વેલો આવજે.
રાસ ઓ શ્યામ, ઓ શ્યામ.
आप नहीं बोलोगे कुछ? म से, म पीछे म से।
डोली सजा के रखना।
હવે આવશે ધનુબેન, જાન આવશે.
જાન આવશે, જમણ આપશું આપણે.
आएंगे तेरे सजना।
નાનકડી નણંદ ચાગલ એના માથરે ગૂંથજો, જાવો રે નીરુ બેન હારે.
शादी का ही है।
જન ખમાસે તો જમણ આપસું, એના પૂરા નહીં પડે.
મિત્રો, 9 વાગી ગયા છે અને આવી ગયા છીએ અહીં સંસ્થાના ગેસ્ટ હાઉસમાં.
થાકી ગયા છીએ, જમવાની તૈયારી છે, નીચે જમી આવી. એ પહેલાં વિચાર્યું કે સુવિચાર લઈ લઉં, કદાચ વિડીયોનું એન્ડિંગ પણ કરી નાખું. તો આજના સુવિચારની વાત કરું તો એવું છે કે સંપત્તિ એટલે માત્ર પૈસો નહીં, પણ આપણી ચિંતા કરતો દોસ્ત, વ્યથા સમજતો પડોશી અને ઇજ્જત કરતા સંબંધીઓ, આ બધું છે એ જ આપણી સાચી સંપત્તિ છે. પણ કમનસીબી આપણી એ છે કે આપણે માત્ર પૈસાને જ સંપત્તિ સમજી બેઠા છીએ. તો આજના દિવસે મસ્ત મજાના દોસ્તો સાથે, બેનપણીઓ સાથે જે મોજ કરી, એટલે તમારી સામે આ વાત શેર કરવાનું મન થયું કે સંપત્તિ એટલે માત્ર પૈસો નથી, પણ ચિંતા કરતા દોસ્ત છે. મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે, કારણ કે અલગ અલગના સ્થળો, અલગ વ્યક્તિઓ, અલગ ભાષા અને અલગ જ પરિચય તમારી સામે મૂકી રહી છું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી અને વધુને વધુ શેર કરજો. ચેનલ પર નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો.